કોણ જવાબદારી લેવાનું છે કે અમને એટલે ખબર પડે વાત કરતા. હે? જવાબદાર વ્યક્તિ કોણ છે? સીઓ ને બોલાવો, એમડી ને બોલાવો. હે, જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી છે, 10 વર્ષથી અમારા લોકો જીવ જ આપે છે. બોલાવો. હા, તમારા સ્ટેચ્યુના લીધે અમારા લોકો એ ભોગ આપવાનો છે.
સાચી જ વાત છે.
બોલાવો, જવાબદાર કોણ છે બોલાવો. એ તો આ 31 તારીખ સુધી લઈને બેસીશું. હા, તમારી એકતા પરેડને લીધે અમારા લોકોએ જીવો આપવાના છે, રાત ને દિવસે કામ કરાવીને.
લાશની લીધું
બોલાવો, જવાબદાર વ્યક્તિને બોલાવો. હા, પરિવાર વાળા નાના નાના છોકરાઓ છે, એકને એક છોકરાઓ મરી ગયા છે.
આ એક જાતનો ભોગ જ છે. જ્યારે આવે ત્યારે માણસો મરી જાય. જ્યારે આવે ત્યારે આવું બધું કરે. જ્યારે આવીને જતો રહે 1 કલાક આવી. જ્યારે આવે ત્યારે અમારા આદિવાસી લોકો જ મરે.
પોલીસને આગળ કરી કરીને બધી જમીનો છીનવી લીધી ને અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ હોય એને બોલાવો, એમડી ને બોલાવો. જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ. કીધું પછી બધું બંધ કરાવીશું અમે. તમે સમજતા નહીં તમે.
અમે કામ હવારમાં 10 વાગે બંધ,
અમે કઈ બી જવાના છે નથી. હા, તમને કહી દીધું. તમે અહીંયા કોણ છે ડીવાયએસપી?
કામ 10 વાગે
તમે છો કોઈ? હા, બોલાવી લો સીઓ ને એમને બોલાવો. કોણ છે કોન્ટ્રાક્ટર એને બી બોલાવો. જવાબ, આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો. અમારા લોકોનો જીવ કઈ 5 લાખ રૂપિયામાં નથી કે તમે 5 લાખ રૂપિયા આપીને વાત પતાવવાની વાત કરો. જવાબદારી, પરિવારની જવાબદારી કોણ લેવાનું છે બોલાવો. પછી આગળ બધું ચલાવજો. તમારે જે તાઇફાઓ કરવાના હોય કરો, અમને કોઈ વાંધો નથી. તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો. અમારા લોકોના જીવ ગયા છે, જવાબદાર કોણ લેવા? કોણ જવાબદારી લે છે? પરિવારની જવાબદારી લઈ લો. ચાલો,
મજૂરી હવે કોઈ માણસ કરવા જાય.
લખી આપો. કોણ લખી આપે છે? ડીવાયએસપી સાહેબ બોલાવો, જવાબદાર અધિકારીને બોલાવો. પરિવારની જવાબદારી તો લેવી પડશે ને.
તમે એક નાના ઘર બનાવવાના, એ બનાવવાનું, બધું બનાવવા, લોકોને મારવા ના બધું કરવાનું.
અમે 10 વાગે અમે બંધ કરાવવા જ ગયા કામ, તો આ ઘટના બનતી જ નહીં, કામ બંધ નહીં કર્યું. કાલે અમારી જમીન ઉપર અમે આ મેન સાહેબ આવશે.
ડીવાયએસપી સાહેબ, જવાબદાર અધિકારીને બોલાવો. સીઓ હોય તો સીઓ, એમડી સાહેબ હોય તો એમડી સાહેબ, અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે.
એ જમીન કશું.
હા, લેખિતમાં અમને આપો. હા, પૂછી લો એમને. પહેલા તો માનવવધની ફરિયાદ દાખલ કરો, જે પણ કોન્ટ્રાક્ટ. હા, એની કોપી આપી દો અમને, એટલે આ પરિવારને. પછી પરિવારની જવાબદારી કોણ લેવાનું છે? હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને. જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના. ચાલો, આકસ્મિક ઘટના ના એટલે કઈ રીતના સપોર્ટ કઈ રીતના આપવાના છો અમને કે અમને ખબર પડે.
ના, પણ કઈ રીતના વાત કરેલી છે કે અમને લેખિત
લેખિતમાં શું જોવે છે એ તો તમને
એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે કહો અમને એમ.
કાલ રાતે
એક બાજુ તો આ અબજોના કરોડોના પ્રોજેક્ટો ચાલે છે, બરાબર છે. એ જમીનો કઈ એમને એમ નથી, બધી આદિવાસીઓની તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી છીનવી લીધી. 10 વર્ષ પહેલા અહીંયા બધું કઈ નતું. અમારા લોકોના આજે બી કટિયા, આજે જમીનમાં થયું છે ને એના બી કટિયા છે, બોજો છે. તો કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું? કોણે?
સરકારી નિયમ કાયદા મુજબ આવીએ. ના બેન,
ને આ કોણ છે તો? એટલે સરકારી નિયમ તો અમે કોણ છે? આ બધા કોણ છે?
તમારો વરસાદનો પ્રશ્ન છે એ બી કાલે ડિસ્કસ
મારી વાત સાંભળો સાહેબ, તમને હવામાન વિભાગ તમને એ નહીં જાણ નહીં કરી કે ભાઈ વરસાદ પડવાનો છે કે દરિયો ના ખેલો.